વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રયાગરાજ મુલાકાત માટે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. મોદી બોટમાં બેસી અને યોગી સાથે સંગમ પહોંચ્યા હતા. તેમણે ભગવા રંગના કપડાં પહેર્યા હતા અને મંત્રોચ્ચાર વચ્ચે પીએમ મોદીએ સંગમમાં ડૂબકી લગાવી હતી. માહિતી અનુસાર રાજ્ય સરકારના ઘણા વરિષ્ઠ મંત્રીઓ, જેમાં બંને નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠકનો સમાવેશ થાય છે, પીએમ મોદી સાથે હાજર જોવા મળ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંગમમાં ધાર્મિક સ્નાન કર્યું છે. જેટી ઉપર ઊભા રહી અને પીએમ મોદીએ મા ગંગાને પ્રણામ કર્યા અને આચમન લીધા પછી ગંગામાં ડૂબકી લગાવી હતી. પીએમ મોદીએ હાથમાં અને ગળામાં રુદ્રાક્ષની માળા પહેરેલી હતી. તેઓએ ભગવા રંગનો કુર્તો અને વાદળી મફલર પહેર્યું હતું. સૂર્યદેવને અર્ઘ ચડાવી અને તેમણે મા ગંગાને પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મા ગંગા નદીમાં રહી અને પ્રદક્ષિણા કરી હતી. ત્યારબાદ રુદ્રાક્ષની માળાથી મંત્રોજાપ કરતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે પીએમ મોદીએ બે હજાર ઓગણીસમાં અર્ધ કુંભ મેળામાં પણ આ સ્થાને ડૂબકી લગાવી હતી. ત્યારબાદ બે હજાર એકવીસમાં કાશીમાં ગંગા નદીમાં પણ પવિત્ર સ્નાન કર્યું હતું. ત્યારબાદ આજે બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં તેમણે સંગમ તટે સ્નાન કરી અને ધન્યતા અનુભવી હતી. મહત્વનું છે કે મહાકુંભ એ સનાતનીઓનો મહા ઉત્સવ છે, જેમાં દેશ વિદેશના લોકો પણ મહાકુંભમાં પવિત્ર સ્નાન કરવા આવી પહોંચે છે. તો પીએમ મોદીના આગમનને લઈ પ્રયાગરાજમાં ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવાયો છે.